જો વિડીયો જો.
વાઘરી શબ્દ એ ઉપયોગ કરે જેની બેનના અમે ઘરવાળા હોય, એટલે કે એના અમે બનેવી. વાઘરી શબ્દ એ ઉપયોગ કરે જેની માના અમે ઘરવાળા હોય, એટલે કે એના બાપ અને ઓરિજિનલ મર્દના પેટના હોય ને.
આ ભાઈની પણ વાત સાચી છે. દેવીપૂજક છીએ તો મિત્રો દેવીપૂજક તેને કહેવાય. શું કામ મિત્રો ખોટો શબ્દ યુઝ કરો? શું કામ મિત્રો વાત કરી તો આવું કેવું? જે આ મિત્રો વાત કરી તો આ ભાઈની પણ વાત સાચી છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર દેવીપૂજક સમાજને ખોટી રીતે બદનામ કરવામાં આવે છે. જે આ વાત કીધો મનસુખ રાઠોડથી લઈને ઘણા બધા લોકો છે એ ખરાબ ટિપ્પણીઓ, ખરાબ કોમેન્ટો કરે છે કે ભાઈ તમે આવા છો, તમે ભાઈ વાઘરી છો. હવે મિત્રો સૌથી પહેલા તમને બધા લોકોને જણાવી દઉં, દેવીપૂજક શબ્દ મિત્રો વાત કરી તો દેવીપૂજકને દેવીપૂજક જ કહેવાય. શા માટે આવું ખોટી રીતે મિત્રો તેને ભાઈ નીચું દેખાડવા માટે તેમને મિત્રો વાત કરીએ તો થોડું ઘણું નીચું જોવું પડે, એ માટે તમે તેમને શબ્દ કાઢી રહ્યા છો. જ્યાં મિત્રો વાત કરી તો ભાઈ જે બોલે છે મને તો હાસી લાગી છે વાત. બાકી તમને લોકોને ખબર છે કે મિત્રો ગુજરાતની અંદર દેવીપૂજક સમાજનું પણ મિત્રો એક સ્થાન છે. દેવીપૂજક સમાજ પણ મિત્રો વાત કરીએ તો પોતાની માતા માટે મિત્રો વાત કરીએ તો લડી પડે છે, મરવા પણ તૈયાર થઈ જાય છે. જે આ વાત કરીએ તો ગુજરાતની અંદર, આખા ભારત દેશની અંદર હિન્દુ ધર્મને સૌથી પહેલા જે વધારેમાં વધારે મિત્રો માનતા હોય ને માતાજીને, જે આ મિત્રો વાત કરીએ તો તેમની માતાને પૂછ્યા વગર તે કંઈ પણ કામ કરતા નથી. તેમને નવી દુકાન નાખી હોય કે પછી તેમનું નવું ઘર બનતું હોય કે પછી તેને ઘરની અંદર નવું વસ્તુ લાવવું હોય, માતાને પૂછે છે, ત્યારબાદ મિત્રો તે કાર્ય કરે છે. પરંતુ અત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકો ખોટી રીતે મિત્રો બદનામ કરે છે, તો ભાઈ આવું ન કરવું જોઈએ. બાકી આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરી દો, સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલવાનું નથી. મનસુખ રાઠોડ પોતે મિત્રો દેવી પૂજકની દેવી દેવતાઓ વિશે ખોટું કરે છે. હવે મિત્રો વાત કરીએ તો મને લાગે છે કે તેને અક્કલ આવી જશે. બાકી આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.